આજના આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસના ઉપલક્ષમાં સહકારથી સમૃદ્ધિના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત માન્ય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી મુરલીધરનજી, મારા સાથી મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ Shri Jethabhai Bharwad, National Cooperative Union of ઇન્ડિયાના ઇફકો અને ગુજકો માસોલના અધ્યક્ષ શ્રી દિલીપભાઈ સંઘાણી, ગુજરાત રાજ્ય સહકારી બેંકના અધ્યક્ષ શ્રી અજયભાઈ પટેલ, મંચ ઉપર ઉપસ્થિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, ઉપસ્થિત સૌ આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. એક નિશાન, એક પ્રધાન, એક વિધાનના સંકલ્પ સાથે જમ્મુ કાશ્મીરને ભારતનો અભિન્ન હિસ્સો બનાવવાના જીવન સમર્પિત કરનાર મહાન દેશભક્ત, ભારતીય જનસંઘના સ્થાપક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મ જયંતિએ કોટી કોટી વંદન કરું છું. વિશ્વભરમાં સહકારિતાની ભાવના વિકસતી રહે અને સહકારિતાનું જન આંદોલન વ્યાપક બને તે માટે સહિયારા પ્રયાસો 1923ની જુલાઈ મહિનાના પહેલા શનિવારે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી થાય છે. સહકારનો મૂળ સિદ્ધાંત સૌ સાથે મળી સમાન હિત, સમાન ધ્યેય અને સમાન પ્રવૃત્તિમાં સફળતા મેળવે તે જ છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ તો સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસથી સહકારિતા ક્ષેત્રને નવી દિશા આપી છે. આઝાદીના દશકો બાદ સહકાર ક્ષેત્રની મહત્વ સ્વીકારીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ 6 જુલાઈ 2021ના દિવસે દેશમાં પહેલીવાર સહકારિતા મંત્રાલયની સ્થાપના કરી છે. સહકારિતા મંત્રાલયનો હવાલો પણ ગુજરાતની ધરતીના પનોતા પુત્ર અને ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને વડાપ્રધાનશ્રીએ સોંપ્યો છે. એક સુભગ સંયોગ છે કે 6 જુલાઈ 2024ના દિવસે સહકાર મંત્રાલયનો ચોથો સ્થાપના દિવસ અને 102માં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી આજે સાથે થઈ રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સતત ત્રીજી વાર વડાપ્રધાન પદનો કાર્યભાર સંભાળી વિકાસની ગતિ ત્રેવડી ત્રણ ગણી કરવાનો સંકલ્પ કર્યો છે. આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના દ્રષ્ટિવંત નેતૃત્વમાં સહકાર મંત્રાલય પણ પોતાની ત્રીજી વર્ષગાંઠે મોદી સરકાર 3.0માં સહકારિતાના નવા કીર્તિમાન સ્થાપવા પ્રતિબદ્ધ છે. ગુજરાતે અસહકારની ચળવળથી ગાંધી સરદારના નેતૃત્વમાં અંગ્રેજોના હાથા ગગડાવી નાખેલા એ જ ગુજરાત આજે વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને બાહોશ ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રે દેશનું અગ્રણી રાજ્ય બન્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈની વડાપ્રધાન પદ ત્રીજી ટર્મમાં ભારત વિશ્વની ત્રીજી મોટી